હવે હું આ રીતે જવાબ આપીશ. આ જે ચંદુલાલ છે એમણે મને પ્રશ્ન કર્યો છે કે શાસ્ત્રોનું જ્ઞાન બાબતે જો તમને જ્ઞાન હોય તો શાસ્ત્રો સાત કરો, સંતોનો નહીં પણ સામાન્ય ભક્તો સાથે જ્ઞાન ગોષ્ઠી કરો તો તમને કેટલું જ્ઞાન છે એનો ખ્યાલ આવે. તો એનો હું વિગતવાર જવાબ અહીં આપું છું, આપ શાંતિથી સાંભળો અને આ રીતે જ હવે હું પ્રશ્નોનો જવાબ આપતો રહીશ. ઓમ નમો નારાયણ, જય શ્રી ઓમ નમો નારાયણ, જય શ્રી રામ, જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, રાધે શ્યામ, જય માતાજી, જય બજરંગબલી દાદા, ઓમ નમો નારાયણ. અને અમારા જે બીજા છે આદેશ, આદેશવાળાને આદેશ. મેં થોડા સમય પહેલાં કહ્યું હતું કે મને સમય મળશે ત્યારે, આજે મને સમય મળ્યો છે. જે મારી કોમેન્ટો કરશે એને મને અનુકૂળ અનુકૂળ આવશે, એટલે જે મને ધ્યાનમાં આવશે એ કોમેન્ટનો હું જવાબ વિડીયોથી આપીશ. આજે મને વીડિયો જોતા એક વિડીયોમાં કોમેન્ટ જોઈ, ચંદુલાલ નામની વ્યક્તિ છે, ચંદુલાલ પટેલ, એમણે મને ઉપદેશ કર્યો છે. એટલે ચાલો મેં કીધું થોડુંક શાસ્ત્રાર્થ થઈ જાય અહીંયા. હું તો અજ્ઞાની છું ભાઈ, પહેલેથી તમને કહું છું, અજ્ઞાની છું, મને કોઈ જ્ઞાન નથી. હવે ચંદુલાલે આ જે મને પ્રશ્ન કર્યો છે, પહેલાં પ્રશ્ન સાંભળી લો. એમણે એમ કીધું કે શાસ્ત્રોનું જ્ઞાન બાબતે જો તમને જ્ઞાન હોય તો શાસ્ત્રો સાથ કરો, સંતોનો નહીં પણ સામાન્ય ભક્તો સાથે જ્ઞાન ગોષ્ઠી કરો તો તમને કેટલું જ્ઞાન છે એનો ખ્યાલ આવે. હા, મને કેટલું જ્ઞાન એટલું ખ્યાલ આવે. હવે આનો જવાબ આપીશ તમને, બરાબર? પહેલાં તો આ વીડિયો છે ને, મેં જોયો કે વીડિયો કઈ બાબતનો છે. મેં બે વર્ષ પહેલાં વીડિયો મૂકેલો છે, તમે એમણે દસ એક કલાક કે અગિયાર કલાક પહેલાં મને જવાબ આપેલો છે. આ વિડીયોમાં મૂળજી ભગત નામની કોઈ વ્યક્તિ છે અને એનું એઠું ખાધેલાની કથા કરે છે કોઈ તમારા સ્વામિનારાયણ, જે ગપ્પ ગપ્પાતી દંડ, હું ગપ્પવાળા જ કહું છું, બધા ગપ્પા, નકરા ગપ્પા. એટલે બેઠા બેઠા લોકોનું ઉલ્લુ બનાવે છે, લોકો આમ આમ કરે છે, કરવા દો. તો એમાં મૂળજી ભગત નામની કોઈ વ્યક્તિ છે અને એ ભગતે એમ ખાવાનું એઠું આમ નાખ્યું અને પછી બધા દેવો બચારા ભૂખ્યા હશે તો બધા આવીને ખાવા માંડ્યા એમનો પ્રસાદ, અને પાછા કે ભાગશાળી અમે, તમારો પ્રસાદ મળ્યો. હવે આ એકવીસમી સદી છે ભાઈ, અને તમારા પુસ્તક આદિ અનાદિ નથી, હમણાં સો દોઢસો વર્ષ પહેલાં લખાયેલા છે, બરાબર?
પછી આ પુસ્તકો લખનાર છે ને એ લાડુડી ખાઈ અઢાર પ્રકારના કામ કરી નવા નવા જે રોજ પેપરમાં ટીવીમાં આવે છે, મારે જાજુ નથી કહેવું, અને પછી લખેલા છે એવા નામ તમે લેખકના નામ વાંચજો. અને પહેલાં અમારે જે શાસ્ત્રો છે ને દસ હજાર કે અગિયાર હજાર એવા વર્ષો સુધી હવા ઉપર રહીને તપશ્ચર્યાઓ કરી, સંતો ઋષિ જંગલોની અંદર કંદરાઓની ગુફાની અંદર રહી અને પછી શાસ્ત્રો લખેલા છે. હવે એની તો લે આને ક્યાં લેવા, પહેલાં તો મને એ વાત કરો. હવે આ મૂળજી ભગત છે ને એનો હમણાં એક વિડીયોને જોયો, એમાં હનુમાનજીનું સ્વરૂપ કીધું મૂળજી ભગત. હા, હવે હનુમાનજી કોણ છે ખબર છે? આદિ અનાદિથી, એટલે કે જ્યારથી રામાયણની રચના થઈ, એટલે રામ ભગવાન આ જે પૃથ્વી ઉપર એમનું તો પાંચ હજાર વર્ષ પહેલાં કે અવતરણ છે, પંચાવન સો કે પાંચ હજાર, મને એક્ઝેક્ટ યાદ નથી, પણ ત્યારથી હનુમાનજી અજરામર છે. અજરામર એટલે ખબર પડી ને, અજરામર એટલે એનો કોઈ મરણ નથી અને હવે પછી કોઈ જન્મ નથી. જેનું જન્મે નથી અને મરણે નથી એ એ તમારા મૂળજીભાઈ બીજા જન્મમાં આવ્યા. વાહ સ્ટોરી. અલ્યા કોકના મગજમાં થોડુંક ઉતરે ને એવું તો બોલો પ્લીઝ, તો મને એમ લાગશે કે તમે જ્ઞાની છો. હવે જે આવા વ્યક્તિઓ છે એની સાથે હે ચંદુભાઈ, મારે એવા જે શાસ્ત્રના લખનાર છે અને બધા એને હાહા પાડે છે એવા સાધુ સંતો તમારા અને એનાય વળી ભક્તો. હવે એના ભક્તો કેવા હશે વિચાર લો, એના અરે મારે શાસ્ત્રાર્થ કરવા જવાનું. વાહ ચંદુલાલ. અને તો પાછું મને ખબર પડે જ્ઞાન શું છે. વાહ ચંદુલાલ. અરે પ્રભુ, તમને બીજી જાજી ઉપમા નથી આપવી ચંદુલાલજી, પણ એક વાત સમજો કે તમે કહ્યું શાસ્ત્રોનું જ્ઞાન આ બાબતે જો તમને જ્ઞાન હોય તો શાસ્ત્રો સાથ કરો, સંતોને નહીં પણ સામાન્ય ભક્તો સાથે જ્ઞાન ગોષ્ઠી કરો, તમને કેટલું જ્ઞાન છે એનો ખ્યાલ આવે. હવે આ આપણો જે વિવાદ ચાલે છે ને સ્વામિનારાયણનો, એમાં એક બે પ્રશ્ન જ ચાલે છે. એનો મેઇન મુદ્દો એક જ છે, અમારા જે પરમાત્માના સ્વરૂપો છે ને એને તમે નિમ્ન કક્ષાએ ગણીને તમારા પુસ્તકો જે બસો બાવીસ પુસ્તકો છે એની અંદર જો હું એક એક પુસ્તકનું લખવા જઈશ ને તો મારી જિંદગી નીકળી જાય એટલા તમે ચિત્રામણ કરી દીધેલું છે. એ પુસ્તકોની અંદર પરમાત્માના અમારા જે સ્વરૂપો છે એને તમે નિમ્ન કક્ષાના બતાવી ઉતારી પાડી તમારા ભગવાનને ઉપર બેસવાના પ્રયત્ન કર્યા છે. તમે એને સ્વામિનારાયણ ભગવાન કહો છો, અમે સ્વામિનારાયણ બાપુ કહીએ છીએ, કારણ કે સંત હતા એને બાપુ કહેવાય, બરાબર? એ સ્વામિનારાયણ બાપુ અથવા તો ઘનશ્યામ બાપુ, એમણે શાસ્ત્ર જે લખ્યા છે ને એ વાંચો. અને એ ભગવાન કૃષ્ણનું ભજન કરતા હતા ચંદુલાલજી. અને ભગવાન સ્થાપિત છે પહેલેથી જ. આમાં શાસ્ત્ર કરવાનો મારે બીજું કોઈ જ્ઞાન લેવું નથી તમારી પાસે, અને બીજી જ્ઞાનની મારે જરૂર નથી, કારણ કે નામ સમો વડકો નહીં, જપ તપ તીર્થ જોગ, નામે પાતક છૂટિયા નામે નાશેરો, કે ભગવાનનું નામ આવી જાય એટલે ઘણું છે. અને આ આપણે જે વિવાદ ચાલે છે ને એ ભગવાન સ્થાપિત કરવા પૂરતું છે કે આ સત્ય છે કે આ સત્ય છે. હવે એમાં મારે શાસ્ત્ર શું કરવાનું? નાના છોકરાને પૂછો ને, તમારા બાપ દાદાના બાપ દાદા છે ને એ ભગવાન રામનું ભજન કરતા, કૃષ્ણનું કરતા, શિવનું કરતા, માતાજીનું કરતા, કુળદેવીનું ભજન કરતા. એ આદિ અનાદિથી સ્થાપિત છે, છે ને છે જ. હવે એને મારે તમારા ભક્તો સાથે શાસ્ત્રાર્થ કરીને શું સાબિત કરવું કે ભગવાન નથી, નથી, નથી? થોડી તો શરમ રાખો ચંદુલાલ, થોડીક તો શરમ રાખો યાર. તમારો વાંક નથી, તમે જે ખાધું છે ને અને જેનો અત્યારે તમે જાઓ છો ને એના પાણીમાં, એના અન્નમાં કંઈક બગાડ છે. અને અહીંથી એક બીજા મારા ખાસ જે મને જાણે છે એવા મિત્રોને કહું કે મેં ઘણા એવા મિત્રોને જોયા છે જે સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં જાય છે, એ લોકો એમને ભગવાન માને છે, હું બાપુ કહું છું. એટલે એ સ્વામિનારાયણ ભગવાન જે છે એના મંદિરમાં જશો ને ભાઈ, તો તમે તમારા પરમાત્માનું અવમાનના કરી છે. કારણ કે જ્યાં તમારા ભગવાનના અપમાન થાય છે, જ્યાં તમારા ઈષ્ટદેવોના, માતાજીઓના અપમાન થાય છે, ત્યાં તમે જઈ અને પાણી પીવો એટલે તમારા દેવી દેવતાઓને કેટલું એની એની કેટલી તમારી ભજન નિમ્ન કક્ષાએ જતું રહેશે. માટે આવું ન કરો. અને જ્યાં સુધી આ લોકો સુધરે ને તો તમે એને ભગવાને માનજો, મને ના નથી. તમે એને જે કહો હું એ કહીશ એને ભગવાન સ્વામિનારાયણને. પણ ક્યારે કે આ બસો બાવીસ પુસ્તકોની અંદરથી એ બધું જે અમારા ગપગોળા માર્યા છે ભગવાન વિશે, કે આ તમારા ભગવાન લાઈનમાં ઊભા ને એક પગે ઊભા ને પગે લાગ્યા અમારા સ્વામિનારાયણ, આ બધું કાઢી નાખો. પછી ઘણું બધું છે, કેટલું કહેવું. એટલે ભાઈ ચંદુલાલજી, તમારા ભક્તો આગળ મારે શાસ્ત્રાર્થ શું કરવા આવવું? શાસ્ત્રાર્થ કરવાની શું જરૂર છે? મારે તો એટલું જ જરૂર છે કે ભગવાન આ હાચા કે આ હાચા. તો આદિ અનાદિ કરોડો વર્ષોથી જે પુરાણો શાસ્ત્રો છે એની અંદર જે ભગવાનના નામ છે એ સાચા કે સો દોઢસો બસો વર્ષ પહેલાં આ તમે ઉતરિયાનીના પાછળ પડી ગયા છો એ સાચા? અને એ નામ સ્વામિનારાયણ નામ અમારા શાસ્ત્રોમાં નથી. તમે ચોરી કરી છે. અમારા સંતોમાંથી સ્વામી ઉપાડ્યું, દાખલે હું સ્વામી ધીરેન્દ્રપુરી છું, એમ સ્વામી છું, સ્વામી લીધું. અને નારાયણ ભગવાન આદિ અનાદિ છે અમારા નારાયણ, જેના આનંદ સ્વરૂપ કૃષ્ણ છે, રામ છે, એ નારાયણમાંથી નારાયણ ચોરી કરી અને જે ભાઈ ઘનશ્યામ પાંડે હતા એને ભગવાન સ્વામિનારાયણ બનાવી દીધા. અલ્યા, આટલી શાસ્ત્ર કરવા માટે તમારા આગળ આવવું મારે મારે બીજું ક્યાં જ્ઞાન જોયું છે કે આત્મકલ્યાણ કેવી રીતે થાય ને શું થાય ને ભગવાનના દર્શન કરે, એ તો મારે તમારા આગળ જોતું નથી, એ તો મારા ગુરુદેવ છે. તો મારે તમારી શાસ્ત્રે તમારા જે ભક્તો છે એની સાથે શાસ્ત્રાર્થ શું કરવું ચંદુલાલ? એ સાબિત કરવા જવું કે મારા ભગવાન ખોટા છે, જે આદિ અનાદિથી અમારા વડવાઓ, અમારા બાપ દાદાઓ અને તમારા બાપ દાદાઓ બધા પૂછતા આવ્યા છે, સાબિત કરો કે ભગવાન ખોટા હતા. તો શું અત્યાર સુધી તમારા બાપ દાદા બધા ખોટા હતા? અને આજકાલ જે નવા આવ્યા છે, તમે જે લાવી દીધા છે બજારમાં વેપાર માટે, ફક્ત વેપાર માટે, ધંધા માટે, અને તમારો અને તમે ઘણા લોકો કહે છે કે તમારો ધંધો બંધ થાય, અમે ધંધો કરવા જ બેઠા છીએ અહીંયા. ધંધો તો તમને તમને દ્રષ્ટિમાં ધંધો જ આવે છે. એક ભાઈએ કોમેન્ટ કરેલી છે કે તમારા ધંધા બંધ થવાના છે, એટલે અમે ધંધા કરીએ છીએ, અમે ભજન કરવા બેઠા છીએ. આ તો તમારા જેવા મૂર્ખ લોકોને થોડુંક કંઈક ભગવાન સદબુદ્ધિ આપે ને એટલા માટે અહીંયા અમે બોલીએ છીએ, નકર આ સમય અમારી પાસે નથી. અમે ધ્યાન ભજનમાં મસ્ત હોઈએ છીએ, એ તમને કહેવાની જરૂર નથી ભાઈ કે અમે ભજન શું કરીએ છીએ શું નહીં. જો બેઠો અમારો ભોળોનાથ બાજુમાં, ભગવાન શિવ, આજરા આજુ આદિ અનાદિ, દેવોનો દેવ મહાદેવ, હે જેને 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 જે આ જો ઝેર પી ના ગયા હોત તો તમારા સ્વામિનારાયણ ના હોત અને પૃથ્વીનાથ તમે ચંદુલાલ ના હોત. આ ભોળોનાથ જો ઝેર ના પી ગયો હોત ને, જે ખબર છે ને સમુદ્રની અંદર સમુદ્ર મંથન થયું ત્યારે હળાહળ ઝેરને કયું કાટકૂટ ના એવું કોઈક નામ છે, મને યાદ નથી, હું તો કંઈક શાસ્ત્રમાં ભણેલ નથી, પણ કાળકૂટ કે એવું કંઈક છે, મને એક્ઝેક્ટ યાદ નથી. અને આપણે તો ભાઈ ભગવાનના નામવાળા છીએ, બરાબર? મારા જ્ઞાનની જરૂર નથી. જ્ઞાન કોને જોવાય? જેને લોકોને ડફોળ બનાવવો હોય ને એને જ્ઞાનની જરૂર છે. મારે કોઈને ડફોળ બનાવવા નથી. હું તો એક જ કહું છું, ભગવાન નામ લો, સાચા કાર્ય કરો, કોઈના પ્રત્યે ખેદ, કોઈનું ખરાબ કરો નહીં, કોઈનું ખરાબ બોલો નહીં, કોઈનું ખરાબ લખો નહીં. તમે તો બધા ધંધા કર્યા છે, લોકોના પૈસા લૂંટો છો, લોકોના ભગવાનના ખોટા લખો છો, લોકોનું ઉલ્લુ બનાવો છો. મેં એક વિડીયો જોયો હતો, ગરીબ માણસો બેઠા હતા અને એક સ્વામિનારાયણ તમારા તમે જેના આરે અમને શાસ્ત્ર કરવાનું કહો છો એવો ભગત કે તમે આમાં કરશો તમે સૌકાર થઈ જશો. આ સૌકાર એટલે શું ભાઈ?
અલ્યા મૂર્ખાઓ, સમજો સમજો. પેલો એક એક મેં વિડીયો જોયો છે, ગરીબ માણસોને કે તમે આ એમ કે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરો તો તમે સૌકાર થઈ જશો. એ વાત ભિખારી આખી દુનિયામાં છે, બધા થઈ જાય. તમારા સ્વામિનારાયણવાળા એક ભગત છે, મોટો ફેક્ટરીનો માલિક છે. મને થોડા એક મહિના બે મહિના પહેલાં, એક બે મહિના થયા, ફોન આવ્યો હતો કે બાપુ આને મને બહુ લૂંટી લીધો સ્વામિનારાયણવાળાએ, અને તમે જે કહો છો એ સાચું છે, મારા છે નામ નંબર સાથે છે મારી પાસે. એટલે આવા ધંધા શું કરો છો યાર? તમારી કુળદેવીને ભૂલો, માતાજીને ભૂલો, આ ખોટા રવાડે ચડાવ્યા છે તમને. ચંદુભાઈ, શાસ્ત્ર મારે કરવા, શાસ્ત્રની ચર્ચા મારે કરવાની જરૂર નથી. તમારા હૃદય સાથે તમે જાતે કરો કે તમે શું કરી રહ્યા છો, કોને શું બોલી રહ્યા છો. ઓમ નમો નારાયણ, જય શ્રી રામ. ભગવાન સાબિત કરવા માટે કોઈ શાસ્ત્રની જરૂર નથી, કોઈ શાસ્ત્રાર્થ કરવાની જરૂર નથી. ભગવાન રામ છે, કૃષ્ણ છે, શિવ છે, માતાજીઓ છે, નવદુર્ગા છે, મા ઉમિયા છે, મા ખોડિયાર છે, છે છે ને છે. હવે મારે ક્યાં સાબિત કરવા આવું ભાઈ? હું તમારા શાસ્ત્ર, તમારા જે ભક્તો છે એની સાથે શું શાસ્ત્રાર્થ કરું? ઓમ નમો નારાયણ, જય શ્રી રામ. વળી પાછું મળીશ બીજી કોઈ કોમેન્ટમાં. ઓમ નમો નારાયણ, જય શ્રી રામ.